નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ચાલુ કારમાં અચાનક આગ લાગી. શામળાજી હાઈવે પર રાજેન્દ્રનગર પાસે ચાલુ કારમાં ધુમાડા નીકળતા ત્રણ લોકો બહાર દોડી આવ્યા. મોડાસા ફાયર ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો. મોડાસાના રાજેન્દ્રનગર પાસે શામળાજી નેશનલ હાઈવે પર કારમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી હતી. ગત મોડી રાત્રે મોડાસાના રાજેન્દ્રનગર પાસે શામળાજી નેશનલ હાઈવે પર એક કાર પસાર થતી હતી. તે સમયે કારમાંથી ધુમાડા નીકળવા લાગ્યા હતા. આ ધુમાડા જોઈ કારમાં સવાર પરિવાર એકાએક કારમાંથી નીચે ઉતરી ગયો હતો. આસપાસથી લોકોના ટોળા પણ એકઠા થયા હતા અને મોડાસાથી ફાયરની ટીમને જાણ કરાઈ હતી. ફાયર ફાઇટર આવે એ પહેલા કાર સંપૂર્ણપણે આગમાં લપેટાઈ ગઈ હતી. હાઈવે રોડ પર ભીષણ આગના કારણે ભારે અફરાતફરી મચી હતી. આગને લઈ હાઈવે પર એક તરફનો ટ્રાફિક જામ થયો હતો. પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી અને ટ્રાફિક ડાયવર્ટ કરાવી અને પાલિકા ફાયરની ટીમે આગને કાબૂમાં લીધી હતી. આગ કયા કારણોસર લાગી એ જાણી શકાયું નથી, પણ કારમાં સવાર મુસાફરોનો આબાદ બચાવ થયો છે. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.